અંકલેશ્વર સુરતી ભાગર વોર્ડ નંબર આઠમાં બિરસા મુંડા ભવનના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી સત્તા અને વિપક્ષ બંને મળી ખાતમુહૂર્ત કર્યું હતું બિરસા મુંડા ભવન અંદાજે છેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવશે

ધારાસભ્ય ઈસિંગની પ્રેરણાથી સુરતી પાગોલ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સંસ્કૃતિ પર્વતિ માટે છિયાલીસ લાખના ખર્ચે વિરસા મોંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં નગર નગરપાલિકાના સભ્ય નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર આઠની અંદરમાં આજે વિરસા મુંડાજીનો હોલ જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી તેને ધ્યાને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી ઈશ્વરસિંહ પટેલને પણ અને અમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિ અને પંથ નહીં હતું અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન રોડ રસ્તા પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ અધિકારીઓ પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા ત્યારે અમે આ કામને પૂર્ણ પૂર્ણહુતિ કરી છે અને એમને આવકાર્ય છે આ બાબતમાં જય હિન્દ જય